કેરા ખાતે ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞ પારાયણના બીજા દિવસે સદભાવના મહોત્સવ યોજાયો.
આજે કેરા કચ્છની અંદર શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો બ્યાસીમો પ્રાગટ્યોત્સવ સદભાવ પર્વ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ બહુ મોટી સંખ્યામાં હરિભક્તો અને દેશ વિદેશના હરિભક્તો અહીંયા મોટી સંખ્યામાં ઉમટી અને સદભાવ પર્વ ઉજવી રહ્યા છે, માણી રહ્યા છે. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય વેદરત્ન શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને શિબિકામાં બિરાજમાન કરી અને મુખ્ય પ્રવેશદ્વારથી બેન્ડ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ સાથે વાદ્ય ગાતે અહીંયા સ્ટેજ ઉપર લાવવામાં આવશે. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ, મોટેરા સંતો, હરિભક્તો પૂજન અર્ચન કરશે, મહિમાગાન કરવામાં આવશે, વિવિધ બાળકો નૃત્ય કરી અને બાપાને પ્રસન્ન કરશે, તેમજ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમની પણ પ્રસ્તુતિ કરવામાં આવશે અને છેલ્લે બધા જ સાથે મળી અને આરતી રૂપે પોતાની જે આરજુ છે એ રજૂ કરશે. તો આવા અનેક પ્રકલ્પો આજના દિવસે ઉજવવામાં આવશે અને ખૂબ ખૂબ બધા આનંદ માણશે. કારણ કે પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ એમણે નાના મોટા દરેક બાળકોને ખૂબ પ્રેમ આપ્યો હતો અને એટલા માટે એમને પ્રેમ મૂર્તિથી બધા સંબોધે છે. આમ તો ઘણી બધી પદવીઓ આપવામાં આવી હતી તે તે વિદ્વાનો સમાજે મળી, પણ બધા સત્સંગ સમાજે ભેળા મળી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને પ્રેમ મૂર્તિથી સંબોધ્યા છે. બધાને ખૂબ પ્રેમ આપ્યો છે, એટલે દરેકને આજે ખૂબ જ ઉત્સાહ છે, ઉમંગ છે અને આપ બધા એ નિહાળી રહ્યા છો. અમારા સંતોને પણ ખૂબ પ્રેમ મળ્યો છે. સંતો પણ બાપા કહીને સંબોધતા અને દરેક બાળકોને બાપા બેટા કહીને બોલાવતા હતા. તો આવો બધો પ્રેમ એ બાપાએ આપ્યો, એટલે બધા હરિભક્તો આજે ખૂબ જ ઉત્સાહથી એ પર્વને ઉજવી રહ્યા છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.